ડભોલી બ્રિજ ઉપરથી પસાર થતી મોટરકારમાં એકાએક જ આગળના ભાગે ધુમાડો નીકળતા શરૂ થવા પામ્યો હતો. ગાડીમાં સવાર ચાલક તેમજ અન્ય મિત્રોને ધુમાડો દેખાતાની સાથે જ બ્રિજ ઉપર જ મોટરકારને સાઈડ ઉપર રાખી અને બાદમાં બહાર દોડી ગયા હતા. સમયસર કારને ઊભી રાખી દેતા દુર્ઘટના ટળવા પામી હતી. બાદમાં આગ ભભૂકી ઉઠી હતી. સિંગણપુર વિસ્તારમાં રાજદીપ સોસાયટીમાં રહેતા યુવક કોલેજથી ઘરે પરત ફરી રહ્યા હતા. કોલેજ પૂર્ણ થયા બાદ મિત્રના ઘરેથી ડભોલી બ્રિજ થઈને સિંગણપુર આવી રહ્યા હતા. તે દરમિયાન જ બોનેટમાં ધુમાડો નીકળવાનું શરૂ થઈ જવા પામ્યો હતો. ધુમાડો જોતાની સાથે જ ચાલકે પોતાની કારમાં આગ લાગી હોવાની શંકા જતા બ્રિજની સાઈડ ઉપર ગાડી ઊભી રાખી દીધી હતી. ગણતરીની મિનિટોમાં જ આગ ખૂબ જ ઝડપથી ફેલાઈ જવા પામી હતી. બ્રિજ ઉપર ચાલુ મોટરકારમાં આગ લાગતા ગાડીમાં બેઠેલા પાંચેય યુવાનો ગાડીમાંથી તરત જ ઉતરીને બહાર દોડી આવ્યા હતા. સાંજના સમયે રાંદેર અડાજણ વિસ્તારમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો સિંગણપુર ચાર રસ્તા તરફ ડભોલી બ્રિજનો ઉપયોગ કરીને જતા હોય છે. એકાએક આ મોટરકારમાં આગ લાગતા અફડાતફડી જોવા મળી હતી. બોનેટમાં લાગેલી આગે જોત જોતામાં મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. આગે કારને લપેટમાં લેતા તેને ઓલવવાનો પ્રયાસ પણ યુવકોએ કર્યો હતો. બ્રિજ પાસેથી પસાર થતી બીઆરટીએસ બસમાં જે ફાયર સેફટીના સાધન હતા તેનાથી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ આગ ઉપર કાબુ મેળવી શકાયો નહોતો. આખરે ફાયર વિભાગને કોલ કરીને બોલાવવામાં આવ્યો હતો. ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગમાં કોઈ જાનહાની ન થતા લોકો અને તંત્રે હાશકાર અનુભવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.